ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning.
Good morning બાબા, બોલો ગુડ મોર્નિંગ.
Good morning.
આજે રવિવાર, બધા ઓર્ડરો પૂરા થઈ ગયા. હવે કાલે જવાનું કડી પાછું.
મને તો દેખાડો. આ ઊભી રે.
હા બોલો, ચલો ચલો, આપણે ભુવાપણી બોલો, ભુવાપણી ઉપર ડાન્સ કરી રહ્યો, હવે ફરીથી ડાન્સ કરશે. બોલો, હા ને બોલો, કર હેડ, કર ડાન્સ હેડ. તો બોલો તો ડાન્સ કરી રહ્યો હો. ઉપર જઈ લાગો. બોલો તો આ ડાન્સ કરી રહ્યો હો. બોલો, એ બોલો, જો ચાલ ડાન્સ હેડ, ડાન્સ કરો, કરો હેડો, ડાન્સ કરો, બોલો ડાન્સ કરો, કરો ડાન્સ હેડો, કરો ડાન્સ, કરો ડાન્સ. હા ડાન્સ કરો. આજ તો બોલું ડાન્સના મૂડમાં હો. ચલો ડાન્સ કરો. આવતો રે હવે. હે બોલો, પેટ્રોલ પુરાવા અને લેતા આવીએ પેડા. ચલો ગાઈસ, નીકળીએ આપણે પેડા લેવા. આપણે આવી ગયા પેટ્રોલ પુરાવા. પેડા તો લઈ લીધા આપણે, હવે નીકળીએ ઘરે. પેડા તો લાવી દીધા અને બાધાએ થઈ ગઈ ને જો જો પૂરા થવા આવ્યા પેડા પૂરા થાય ને બાબુ
પપ્પા, એનો મારો પેડો ખાઈ ગયો.
ખાઈ ગયો.
હો પપ્પા, મારી પટ્ટી તૂટી ગઈ.
હા હા તો ગાઈસ, પેડા તો પૂરા થવા આવ્યા. બધાને બહુ ભાવે થાબડી, બહુ મસ્ત પેડા આવે. અને બાધા થઈ જઈ આપણે માતાજીની
બરોબર.
બે. અને અમે નીકળીએ Visnagar. અમારા શાળા અમારા શાળાના છોકરાના એક્સિડન્ટ થયું ને તો
એક્સિડન્ટ પડી ગયો
પડી ગયો, પતંગ ચગાવતો ચગાવતો પડી ગયો.
ધાબા ઉપર.
ધાબા ઉપરથી ગાઈસ પતંગ ચગાવતો હતો, તે ઉપરથી પડી ગયો, તે હાથ અને પગે ફ્રેક્ચર થઈ ગયું. તે અમે અત્યારે Visnagar જવા નીકળીએ છીએ.
નેનો.
ને એનો જ છે ને, ચલો ભણાય રે.
દસ અગિયારમાં આવ્યો.
એવું
પંદર વર્ષ.
વાતાવરણ ખરાબ. હા, વાદળા ને એવું. હા.
ઓહો પપ્પા, દેખો, આ બાજુ તડકો, આ બાજુ તડકો. હા.
હા, તડકો. હા, પણ આછો તડકો, વાતાવરણ નહીં સારું.
મેઘુ આવ્યો.
મેં કહ્યું હેડ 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 હેડ, ચાલો. હવે ચાલે એને છે હેડવું. તો ગાઈસ, આપણે તૈયાર થઈ છે ગાડી આપણી, નીકળીએ Visnagar.
વહેલી Visnagar હેડી.
હમ હા, તમે બિહારું
હું આગળ બે એ કીલી કીલી કીલી.
બિહારું તર. હા, ચલો ગાઈસ, સર નીકળીએ. બે વાગી ગયા, અડધો કલાક જેવું લાગશે એમના ઘેર પહોંચતા.
ચાવી રાખો તમે.
તો અંદર મૂકી દે ને, બેગમાં મૂકી દે.
હા, થઈ ગયો છે.
તો ગાઈસ, અમે આવી ગયા Visnagar ચોકડી. શું ગયા
Visnagar ના ગઠિયા ખાવાના
Visnagar છો ગોઠિયા? હા, હારા એવું
સ એરિયા
વળતો વળતો વળતો.
એટલે આડા હતા. આવી ગયા અમે ઘરે. હા, જબર ઊંઘી ગયા ચોકીદાર. બોલો ભાઈ,
રોડ ઉપર જ છે. મેં લોહી જોયું તો અંદર સીતાપુર ગામ આમ જ
હું મંદિર એક વખત ગયેલો.
પેલું મંદિર એના આમ જ છે.
અમે આવી જઈએ ખબર પૂછીને ના મહેસાણા ચોકડી Visnagar ને ગોઠિયા ખાવા તે સપનાના.
આ ટેબલ મૂકો, આ ટેબલ.
આવો મેલો.
હમ હું બોલું ભાઈ, બરાબર. સપનાને આવો વણેલા ગોઠિયા ખાવા. બાબો
દેખા મમ્મી.
ના બેટા, નહીં
બોલું એ ખાય નહીં બોલો. હા, હમ વણેલા ગોઠિયા ખાઈ લઈએ પછી મહેસાણા નીકળીએ. નહીં
બોલો ભાવે
હા ને
બાપુ ગઠિયા ખાય.
બોલો ખાય ગોઠિયા
હા હા,
ગ્રીન ચટણી. હા હા, એવું કરવાનું. તો ગાઈસ હવે કઈ નીકળીએ મહેસાણા. નહીં ભાઈ,
નાસ્તો કરો ગરમ.
તું ખાઈ લે. મરચાં ના ખાતી બહુ, ભૂક્કા કાઢી નાખે એવા.
દેખા.
પોણી આવી ગયું. ચલો તાણ બોલો, ઘરે આવી ગયા. અને બોલો તો જો રમવા માંડે.
મારા કપડા છે.
નહીં બોલો બોલો રમવા માંડે ને. હા ને. તો ગાઈસ જઈને તો આવી ગયા આપણે. તીસાને બધા રમવા ગયા, બોલો ને બધા આ બાજુ રમવા ગયા. અને વાગી ગયા છે સાડા પાંચ. હમણાંથી નતો વિડીયો બનાવી શકી અને હવે વિડીયો ડેલી આવે એવું કોશિશ કરીશું. કેમ કે હું એકલો છું એટલે કામ નહીં કરી શકતો વધારે, યુટ્યુબમાં વિડીયો નહીં બનાવી શકતો. કેમ કે એકલાને જવાનું સામાન બાંધી આપણી ગાડીમાં અને પાછું ત્યાં જઈને કામ કરવાનું, એટલે વિડીયો બનાવવાનો ટાઈમ નહીં રહેતો. હવે આપણે જેમ બને એમ બે બે દિવસે વિડીયો બનાવે એવું કોશિશ કરીશું. તીસા કડી હ અને કડીથી આવી જાય એટલે એ પણ વિડીયોમાં આવી જશે. એટલે કાલે હું લેતો આવ્યો એને. અને કાલ પાછું ફરીથી કડી જવાનું અમારે હેલોજનને એવું લગાવવા, તો હું તીસા લેતો આવ્યો. અત્યારે અમે જઈને આવ્યા. અમારા શાળા ખરા શાળાનો છોકરો પતંગ ચગાવતો હતો અત્યારે, એટલે પડી ગયો હતો તો એને ફ્રેક્ચર થઈ ગયો હાથીને પગે. એની ખબર પૂછી આવ્યા અને ખબર પૂછીને અત્યારે પાંચ વાગે ઘરે આવ્યા. અને આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે અમારી ચેનલ નાની છે, તમારા સપોર્ટના કારણે મોટી થતાં વાર નહીં લાગે, તો સપોર્ટ કરવા વિનંતી.
ને અત્યારે તો જુઓ, બધા છોકરા કોમન પાર્ટ પર રમવા જતો રહ્યો. તો આ વિડીયોનો અહીંયા અહીંયા જ પૂરો કરીએ. જય માતાજી.